નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી તહેવારોને અનુસંધાને વડોદરા શહેરના પોલિસ કમિશનર સાહેબ દ્વારા મકરપુરા હદ વિસ્તારના શાંતિ સમિતિના સદસ્ય તથા હિન્દુ મુસ્લિમ આગેવાનો સાથે મીટિંગ યોજી.
વડોદરા શહેરના મહેરબાન પોલિસ કમિશનર સાહેબ અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા અધિક પોલિસ કમિશનર મનોજ નીનામા સાહેબ વડોદરા શહેર તથા પોલિસ કમિશનર ઝોન ત્રણ ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા પોલીસ કમિશનર સાહેબ એફ ડિવિઝન પ્રણવ કટારિયા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ આગામી તહેવાર રમજાન ઈદ, રામનવમી તથા હનુમાન જયંતિ અનુસંધાનમાં તારીખ નવ ચાર બે હજાર ચોવીસના રોજ સાત કલાકથી આઠ વાગ્યા દરમિયાન મકરપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે એન પરમાર સાહેબ નાઓની અધ્યક્ષતામાં મકરપુરા હદ વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો તથા હિન્દુ મુસ્લિમ આગેવાનો તથા રામનવમી શોભાયાત્રાના આયોજકો તથા એફઓપી સાથે મિટિંગ લેવામાં આવી, જેમાં આગામી તહેવારો દરેક લોકો શાંતિથી ઉજવી શકે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થાનું પાલન થાય તેમજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમી એખલાસની ભાવના જળવાઈ રહે, જે બાબતે વિગતે ચર્ચા કરવામાં આવી તેમજ રામનવમી તેમજ રમજાન ઈદ તહેવાર અનુસંધાને જરૂરી માર્ગદર્શન અને સૂચના આપવામાં આવી.